Hi, hello friends, how are you? આજે હું ફરી પાછી તમારા માટે બહુ સરસ સ્ટોરી લાવી છું, રાધા અને રમણની છે. આ સ્ટોરી તમે છેક સુધી જોજો અને એન્ડમાં હું તમને એક સિક્રેટ કહીશ, એનો જવાબ તમારે મને આપવાનો છે. રમણ છે તે ગામડાનો છોકરો છે અને રાધા છે એ સિટીની છોકરી છે. હવે બેયનું એજ્યુકેશન પૂરું થઈ ગયેલું ને સગા મારફત બંનેની વાતચીત ચાલુ થઈ સગાઈ માટેની. તો નક્કી કર્યું કે ચાલો રમણને બોલાવીએ. તો રમણ છે એ પોતાના બે ચાર સંબંધીને લઈ અને રાધાના ઘરે આવે છે. ફોર્માલિટીવાળી વાત થાય છે, ચા નાસ્તો અપાય છે અને પછી રાધા તરફથી એવું કહેવામાં આવે છે કે અમે તમને કેવડાવશું. આ મિટિંગ ત્યાં ટૂંકી પૂરી થાય છે. પછી ત્યાર પછી રાધાના મમ્મી પપ્પા અને રાધા નક્કી કરે છે કે કેવો લાગ્યો છોકરો, એને ગવર્મેન્ટ જોબ પણ છે અને સાદા સરળ સ્વભાવનો છે. તો રાધાના મમ્મીને ખૂબ પસંદ આવી ગયો, પણ રાધાને અને પપ્પાને પસંદ આવ્યો નહીં, એટલે કોઈ જાતનો જવાબ આપ્યો નહીં. અને આમાં ત્રણ ચાર મહિના નીકળી ગયા. ત્રણ ચાર મહિના પછી ઓકેઝનલી રાધાને રાજકોટ આવવાનું થયું એના કાકાને ત્યાં. તો રાજકોટમાં એક ત્રિકોણ બાગ છે, ત્યાં એ ઓટોની રાહ જોઈને રાધા ઊભેલી. તો એને એકદમ સામેની સાઈડ, ત્રિકોણ બાગમાં એક સાઈડ ને બીજી સાઈડ ખૂબ જ દૂર છે, ત્યાં એને રમણને જોયો. તો પહેલાં તેને એમ થયું કે આ રમણ જેવો જ છે, પછી એને કન્ફર્મ થયું કે આ રમણ જ છે. તો રાધા હતી તો થોડી બ્રોડ માઇન્ડ હતી, થોડી વધારે ભણેલી ગણેલી હતી, મોટા સિટીની હતી, પુરુષોને બોલાવવા કે એમાં કોઈ છોછ અનુભવતી નહોતી. એટલે એને તરત જ ખૂબ જ મોટેથી રાડ પાડી, એ રમણ. રમણે આજુબાજુ જોયું અને એ પણ રાધાને ઓળખી ગયો. એટલે એ રાધા પાસે આવે છે ને ફોર્મલ વાત કરે છે, કેમ છો કેમ નહીં. અને રાધા બ્રોડ માઇન્ડ હતી એટલે એને તરત જ પૂછી લીધું કે સગાઈ કરી કે શું? તો રમણ કહે છે ના, આજે મારી સગાઈ થઈ નથી. અને એ પણ પૂછે છે કે તમે કરી? તો રાધા કહે છે ના, પણ મેં પણ કરી નથી. તો રાધા છે એ તરત ત્રિકોણ બાગ પાસે એક ગોવિંદ આશ્રમ કરીને ટી પોસ્ટ જેવું છે, ચા કોફી હળવો નાસ્તો બધું મળે છે, આઈસ્ક્રીમ વગેરે. તો રાધાએ કહ્યું કે ચાલો આપણે ત્યાં બેસીએ. તો રમણ કહે છે ચાલો. બંને એ ટી સ્પોટમાં જાય છે અને થોડી ઘણી વાતો કરે છે, લગભગ એકાદ કલાક વાતો કરે છે. અને રાધા તો એટલી બ્રોડ માઇન્ડેડ હતી કે એને રમણનો પ્રાઇવેટ ઇન્ટરવ્યૂ જ લઈ લીધો. તમારી સેલેરી શું છે ને તમારા મા બાપની જવાબદારી શું છે ને તમારા ગામડે સેલેરીમાંથી કેટલા ટકા મોકલવા પડે ને અત્યારે તમે ક્યાં રહ્યો છો ને તમારું ઘરનું મકાન છે કે કિરાયા પર છે વગેરે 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 પૂરો ઇન્ટરવ્યૂ લઈ લીધો. આ દરમિયાન રમણે બહુ જ સાહજિક સરળતાથી અને દિલથી જવાબ આપ્યા, કોઈ પણ જાતનો ગુસ્સો કર્યા વગર. તો રાધાના મનમાં થોડુંક દિલમાં એના માટે સ્થાન થયું અને પછી તરત જ એ પોતે છૂટા પડે છે. થોડાક દિવસ પછી કાકાના ઘેરથી રાધા પોતાના ઘેર પાછી ફરે છે. પાછી ફરે છે ત્યારે પપ્પાને વાત કરે છે કે હા, સોરી, એક મિનિટ, એ જે હોટલની મુલાકાત મિટિંગ હતી ને એમાં એ લોકોએ ફોનની આપલે કરેલી. રમણ પાસે કોઈ જાતનો ફોન હતો નહીં, પણ એને પોતાના એક સંબંધીનો લેન્ડલાઇન ફોન હતો અને રાધાના ઘરે પણ લેન્ડલાઇન ફોન હતો, એટલે બંને એકબીજાના ફોનની આપલે કરેલી. ઘરે આવીને રાધા કહે છે એના મમ્મી પપ્પાને કે પપ્પા, પેલો જે રમણ મને જોવા આવેલો છોકરો એ આજ મને રાજકોટમાં મળી ગયેલો. તો પપ્પાને કહે છે રાધા કે મને એ થોડો પસંદ છે અને સારો છે, તો આપણે નેક્સ્ટ પાછી બીજી મુલાકાત કરીએ. તો ફોનની આપણે તો થયેલી જ, એટલે ફોન કરવામાં આવ્યો અને ફરી પાછો રમણ બે ચાર સંબંધીઓને લઈને આવે છે. સંબંધીઓને લઈને આવે છે, એમાં બધી વાત થાય છે, સારું લાગે છે, સગાઈની તારીખ નક્કી થાય છે અને આર્ય સમાજમાં એ લોકોના મેરેજ થાય છે. હવે એ લોકો આજે લગભગ ઘણા વર્ષોથી સાથે છે. રમણ તો રિટાયર પણ થઈ ગયો છે અને રાધાએ ખૂબ જ મહેનત કરી ઘરને આગળ લાવવા, કારણ કે એને ખૂબ ખૂબ ઘણા બધા કોર્સિસ કરેલા, સર્વિસ કરેલી, બિઝનેસ કરેલો, એવું ઘણું બધું લાઈફમાં કરેલું. એટલે હવે તો બંનેના ઘરે જે બાળકો છે એમાં એના દીકરાના લગ્ન થઈ ગયા છે, એને રાધાની ડોટર ઇન લો આવી ગઈ છે વગેરે વગેરે. બહુ સરસ રીતે એન્જોય કરે છે રિટાયરમેન્ટ લાઈફ અને રહે છે. અને આજ દિવસ સુધી રાધા અને રમણ ક્યારેય પતિ પત્નીની જેમ રહ્યા નથી. એકબીજા સાથે મિત્રતાનો વ્યવહાર એ જ રીતે રહે છે. આજે પણ નાના મોટા ઝઘડા થાય છે, રીસામણા મનામણા થાય છે, અને આ વાત એની જે ડોટર ઇન લો છે રાધાની, એને એટલી સરળતાથી લીધી છે અને એ પણ એટલી સાહજિક છે કે એ બંનેના ઝઘડામાં પોતે એન્જોય કરે છે, બંનેને છૂટા પાડે છે અને નાના બાળકની જેમ બંનેને સાચવે છે. રાધાની ડોટર ઇન લો પણ એટલી સમજદાર છે કે સરસ મજાના કુટુંબની, આખા કુટુંબની દેખભાળ કરે છે અને હસી ખુશી જીવન વિતાવે છે. તો આ રાધા રમણની વાત ઉપરથી મારે તમને એ કહેવાનું છે કે કોમેન્ટ બોક્સમાં તમે જરૂર કહેજો કે આને તમે લવ સ્ટોરી કહેશો, એરેન્જ સ્ટોરી કહેશો, કયા ટાઈપના મેરેજ કહેશો, કે કારણ કે પહેલાં એરેન્જ થયું, ફરી પાછું થોડો લવ થયો, વળી પાછું એરેન્જ થયું. તો આ વાત મને જરૂરથી જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.